નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો કે આપ સુધી અમારા અવનવા વિડીયો પહોંચતા રહે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ખેડૂતોને મળશે મોટી ભેટ. સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે. મોદી સરકાર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને પાક વીમા માટે આપવામાં આવતા વીમા કવરેજનો વ્યાપ વધારવા જઈ રહી છે. આગામી દિવસોમાં ખેડૂતોને આ યોજના હેઠળ તળાવ, ટ્રેક્ટર અને પશુઓ વગેરે માટે વીમા કવચનો લાભ મળી શકે તે માટે આવી તૈયારીઓ ચાલી રહી છે. મોદી સરકાર આ માટે 30 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. દેવા માફી અંગે ફેસલો. ખેડૂતો દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મોદી સરકારે જ્યારે 2004ના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે એમણે કહ્યું હતું કે 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં, ખેડૂતોને દેવામાં ડૂબેલા ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવશે. મોદી સરકારે આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે છે, વચન ક્યારેય ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. 2022માં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં વચન આપ્યું હતું. ખેડૂતોને મળશે ડબલ પૈસા. નાણામંત્રી નિર્મલા સીતારમણે આ વર્ષે બજેટ 2024માં ખેડૂતો માટે મોટી જાહેરાત કરી શકે છે. એક રિપોર્ટ અનુસાર પીએમ કિસાન સન્માન નિધિમાં વધારો કરવાની યોજના સરકાર બનાવી રહી છે. હાલમાં દેશના 11 કરોડ ખેડૂતોને 6 લાખ રૂપિયા મળે છે, 6,000 રૂપિયા મળે છે અને આ 6,000 દર 4 મહિનાના અંતરાલ સાથે 2-2 હજારના 3 હપ્તા આપે છે. જો વધારીને સરકાર ખેડૂતોને 12,000 રૂપિયા આપવાની તૈયારી કરી રહી છે. એટલે કે આવનારા સમયમાં હવે ખેડૂતોને 2,000ની બદલે 4,000ના 3 હપ્તા મળવામાં આવી શકે છે. અંબાલાલે કરી સરકાર વરસાદની આગાહી. હાલ રાજ્યમાં કડકડતી ઠંડીનો માહોલ છવાયો છે. આ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી મુજબ ફેબ્રુઆરી મહિનામાં ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના ભાગરૂપે આગામી 27થી 31 જાન્યુઆરી સુધી કમોસમી વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે અને આવતીકાલથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. રાશન કાર્ડ ધારકોને આપે ધ્યાન. સરકારી સૂત્રોનું કહેવું છે કે 1 લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેનો બંગલા, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે, જેને જોતા પુરવઠા વિભાગે એક યુનિટ વેરિફિકેશનની તૈયારી શરૂ કરી દીધી છે. તેમાં કોટેદાર તેમાં તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે જેમના નામે રાશન લેવામાં આવી રહ્યું છે. પહેલા મહિનામાં ઘરનો એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજા સભ્યને અંગૂઠો વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા અંગૂઠો લગાવીને એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમ ચાલુ રહેશે. વેરિફિકેશનમાં આ નવી સિસ્ટમ શરૂ કરવા માટે ઈ-લૂપ મિશનની શરૂઆતની તૈયારીઓ ચાલી રહી છે. આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. યુઆઈડીએઆઈએ આધાર કાર્ડની નોંધણી અને કાર્ડને અપડેટ કરવા માટે ફોર્મ જારી કર્યું છે. જો કોઈ વ્યક્તિ તેનું આધાર કાર્ડ અપડેટ કરવા અથવા નવું બનાવવા જશે તો તેમને હવે નવું ફોર્મ ભરવું પડશે. એનઆરઆઈ માટે પણ અલગ ફોર્મ જારી કરાયું છે. હવે આધાર કાર્ડમાં નામ સુધારો, સરનામું અપડેટ કરવું પહેલા કરતાં વધુ આસાન થશે. અરજદાર જાતે ઓનલાઈન પણ ઘણી વિગતો બદલાવી શકે છે અથવા સેન્ટર પર જઈને પણ ફેરફાર કરાવી શકે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસ, મગફળી અને લસણ સહિતના પાકની આવક થઈ રહી છે, પણ આજે માર્કેટ યાર્ડમાં શાકભાજીની આવક થઈ નથી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળ્યો હોવાથી ખેડૂતો અહીં પોતાનો પાક લઈને આવે છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસની મુબલક આવક થઈ રહી છે. યાર્ડમાં આજે 4200 ક્વિન્ટલ કપાસની આવક થઈ છે. કપાસના ભાવની વાત કરીએ તો કપાસનો ભાવ 1150 રૂપિયાથી લઈને 1670 રૂપિયા સુધીનો મળ્યો હતો. કપાસના ભાવની વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી કપાસના ભાવ 1500ની આસપાસ રહ્યા છે, જેથી ખેડૂતોને ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કૃષિ મંત્રીની મોટી જાહેરાત. ગુજરાતમાં ઘણા પશુપાલકોના પશુઓનું નિધન થતું હોય છે, પરંતુ એક પશુપાલકના 86 પશુઓનું નિધન થઈ ગયું છે, ત્યારે સરકાર તેમની સહાય કરવા માટે જોડિયા તાલુકાના ચિરાગઢ ગામના પશુપાલક દેવાભાઈ ગમારાના ઘેટા બકરા વર્ગના 86 પશુઓનું નિધન થયું હતું, ત્યારે કૃષિમંત્રી રાઘવજી પટેલે દ્વારા રાજ્ય સરકાર વતી તેમને 1,41,900 રૂપિયાની સહાય આપી હતી. ખેડૂતોને ઘર ઘર બેઠા 42,000. જે ખેડૂતોએ આ બે યોજનાઓ, જેમાં પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું છે, તો તેવા ખેડૂતોના ખાતામાં 42,000 રૂપિયા ઘર બેઠા ખાતામાં આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે પીએમ કિસાન યોજનાના લાભાર્થી પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવે છે તો તેની 60 વર્ષની ઉંમર પછી તેમને 36,000 રૂપિયા એક વર્ષે મળે છે. આમ બંને યોજનાઓ થઈને ઘર બેઠા 42,000 રૂપિયા ખાતામાં આવશે. સોનાના ભાવમાં ભયંકર વધારો.
22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 800 રૂપિયાનો વધારો થયો, તે સાથે નવો ભાવ 58,850 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ 57,050 રૂપિયા હતો. 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 1320 રૂપિયાનો વધારો થયો, તે સાથે નવો ભાવ 63,320 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 62,020 રૂપિયા હતો. જ્યારે 1 કિલોગ્રામ ચાંદીના ભાવમાં 500નો વધારો થયો, તે સાથે નવો ભાવ 76,500 રૂપિયા રહ્યો હતો. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.